વાત કરીએ સુરતની. સુરત શહેરના વરિયાવ વિસ્તારમાં વિચિત્ર બનાવ સામે આવ્યો. મિલકતના કિસ્સામાં ચાલતા ઝઘડામાં ગુસ્સે ભરાયેલી વિધવા ભાભીએ તેની પુત્રી સાથે દિયર દ્વારા ખેતરમાં પકવેલી શેરડી સળગાવી દીધી. દિયર અને તેના પુત્રએ ભાભીની આ હરકત વિડીયોમાં કેદ કરી લીધી. 7 વીઘાના ખેતરમાં શેરડીના તૈયાર થઈ ગયેલા ઊભા પાકને સળગાવાતો લાઈવ વિડીયો સામે આવ્યો. ત્યારે આ સમગ્ર મામલે પોલીસ ફરિયાદ કરતા પોલીસે ખેતર સળગાવનાર માતા પુત્રીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
એક અમે હકીકત એવી છે કે ત્યાં જે કંટાળા ફળિયું જહાંગીરપુરામાં આવેલ છે, ત્યાં પ્રવીણભાઈ પટેલ કરીને જે છે એ એમના જે ખેતર જે છે શેરડીનું, એમાં તે પોતે ત્યાં શેરડીનો પાક વાવેલો હતો અને એમના જે ભાભી અને ભત્રીજી જે છે એ આ જે જમીન જે મિલકત જે છે એના કૌટુંબિક વિવાદને લઈ અને આજે એમના ભત્રીજી અને ભાભીએ ત્યાં ખેતરમાં આવી અને શેરડીના પાકને જે છે એ આગ લગાડતા અંદાજે 5એક લાખનું નુકસાન થતાં આ કામના ફરિયાદીએ જહાંગીરપુરા પોલીસમાં ફરિયાદ આપેલ છે અને પોલીસે એમાં ધોરણસરની તપાસ હાથ ધરેલ છે.